એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. માછીમારો પરિવારની વહારે ન્યૂઝ ઓફ વડાલી, એક ભારત ન્યૂઝ. ઉના તાલુકાના દાંડી ગામે આજરોજ દાંડી ગામના સરપંચ પ્રતિનિધિ શ્રી કાળુભાઈ મજેઠિયા તથા તાલુકા પંચાયત સદસ્ય પ્રતિનિધિ શ્રી ભરતભાઈ રાઠોડ અને સૈયદ રાજપરા ગામના સરપંચ ભરતભાઈ કામલિયા તથા ન્યૂઝ ઓફ વડાલીના પ્રેસ રિપોર્ટર રમેશભાઈ વંશની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગીર સોમનાથ જિલ્લાના સહિત ગુજરાતના અન્ય જિલ્લાના માછીમારો જે હાલ પાકિસ્તાન જેલમાં કેદ છે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. પોરબંદર, વેરાવળ અને અન્ય બંદરો પર માછીમાર દરમિયાન પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા ભારતીય માછીમારોને દરિયામાંથી કેદ કરી હાલ પાકિસ્તાન જેલ હવાલે કરેલ છે. આવા માછીમાર ભાઈઓને છોડાવવા માટે સરકારમાં રજૂઆત કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સાથે આવા માછીમાર પરિવારોને પડતી મુશ્કેલીઓ માટે પણ સરકારને અવગત કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સીની ભારતીય માછીમારોને બંદીવાન બનાવી જેલ હવાલે કર્યા હોય ત્યાં દયનીય સ્થિતિ હોય એ બાબતે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીશ્રીની મુલાકાત માગી રજૂઆત કરવામાં જવાની અને જરૂર પડે તો દિલ્હી ખાતે પણ રજૂઆત કરવા જવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આજે ઉના તાલુકાના દાંડી ગામે મિટિંગમાં ઉના તાલુકાના કોપખાણ, ખત્રીવાડા, પાલડી વગેરે ગામોમાં પકડાયેલા માછીમારો પરિવારના સભ્યો હાજર રહ્યા હતા અને આગામી દિવસોમાં આ માછીમારો ભાઈઓને છોડાવવા માટે સરકારમાં રજૂઆત કરવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, રમેશભાઈ વંશ, ઉના.